હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજનું પેપર છે આપણે વાર્ષિકનું ધોરણ 6નું computer નું છે, 2024-25નું જ છે ઓરિજિનલ પેપર. એના કુલ ગુણ છે 40. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને તે પણ પેપરને જોઈ શકે. અને આનું સોલ્યુશન તમે જવાબ પણ નીચે કોમેન્ટમાં આપજો, તો આપણે એના કોમેન્ટ આપણે પિનમાં રાખશું, બરાબર? ચાલો, પહેલો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો, 20 માર્કની છે. એમાં તમારે બે ઓપ્શન આપ્યા છે, એમાંથી જ એક લખવાની છે. કઈ કઈ ખાલી જગ્યા પૂછાણી છે જોઈ લેજો, જેથી કરીને તૈયારી કરવામાં ખ્યાલ આવે. ચાલો, આ હતી તમારી ખાલી જગ્યા બધી. તમારે ઓપ્શનમાંથી જ લખવાની છે. બે ઓપ્શન આપ્યા એમાંથી જ એક જવાબ છે તમારા. 20 ખાલી જગ્યા પૂછી છે તમારી. પછી પ્રશ્ન 2માં છે નામ આપો. એમાં પેલું છે સ્લાઇડની ફરી ગોઠવણી માટેનો વ્યૂ, તો એને શું કહેવાય? તો એનું તમારે નામ આપવાના છે. 5 પૂછ્યા છે અને એના 5 માર્ક છે. પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના ટૂલ્સના નામ અને કાર્ય લખો. એમાં સિમ્બોલ આપ્યા છે, તેનું નામ આપવાનું છે, એનું કામ શું છે એ તમારે લખવાનું છે. ચાલો, 10 માર્કના છે, બરાબર છે. ચાલો, ચોથા નંબરનો એક થોડોક ઝૂમ કરીને બતાવી દઉં, બરાબર? સિલેક્ટ લખ્યું છે, બરાબર. ચાલો, પછી આગળ આવે છે પ્રશ્ન નંબર 4માં જોડકા જોડો, બરાબર? વિભાગ એને બી સાથે તમારે જોડવાના છે. 5 માર્કના છે, જોઈ લેજો ખાસ એકવાર કયા ઓપ્શન છે. ચાલો, તો અહીંયા તમારું computer નું પેપર થાય છે પૂરું. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થીએ ગામડા સુધી આપણો વિડીયો પહોંચી શકે. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.